હાલો મિત્રો, સ્વાગત છે તમારું Bharti's kitchen gujratiમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ Punjabi dhaba style લીલી મકાઈના શાકની રેસીપી. આજે આપણે આ શાક માત્ર પંદરથી વીસ મિનિટમાં જ બનાવીને તૈયાર કરીશું. સાથે આપણા શાકની ગ્રેવી એટલી ટેસ્ટી બનાવીને તૈયાર કરીશું કે જો તમે આ શાક કદાચ પહેલી વાર પણ બનાવતા હશો ને તો પણ તમારું શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થશે. અને હા, જો તમને મારી રેસીપીઓ ગમતી હોય અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો સૌપ્રથમ મેં અહીં મકાઈનું શાક બનાવવા માટે આવી એકદમ જ તાજી એવી મકાઈ લઈ લીધી છે. તો આ શાક બનાવતી વખતે આપણે હંમેશા આવી એકદમ તાજી અને કૂણી મકાઈ હોય તેનો ઉપયોગ કરવાનો છે. તો હવે આપણે બધી જ મકાઈના દાણા કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો, મેં બધી જ મકાઈના આવા દાણા કાઢી લીધા છે. તો હવે આપણે દાણાને બાફવા માટે એક તપેલામાં ઉમેરી દઈશું. ત્યારબાદ આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને અડધી ચમચી જેટલી આપણે હળદર ઉમેરી દઈશું, જેથી મકાઈને બફાયા પછી પણ તેનો કલર એકદમ સરસ એવો જળવાઈ રહે. ત્યારબાદ આપણે તેની અંદર દોઢ ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું અને હવે આપણે મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ રાખી ત્રણ મિનિટ સુધી મકાઈને બાફી લઈશું. તો મકાઈ જ્યાં સુધી બફાય છે ત્યાં સુધીમાં આપણે ગ્રેવી બનાવી લઈએ. તો એના માટે એક પેનમાં મોટી ત્રણથી ચાર ચમચી જેટલું આપણે તેલ ગરમ કરવા માટે રાખી દઈશું અને તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેની અંદર આ રીતે મોટી મોટી કટ કરેલી ડુંગળી એડ કરી દઈશું અને ડુંગળીને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી આપણે મીડિયમ ટુ હાઈ સાઈડ ગેસની ફ્લેમ રાખી બેથી ત્રણ મિનિટ સુધી ડુંગળીને સાંતળી લઈશું. અહીં આપણે ડુંગળીને એકદમ ગોલ્ડન બ્રાઉન નથી કરવાની, માત્ર તે હલકી ગુલાબી રંગની થાય ત્યાં સુધી આપણે ડુંગળીને સાંતળી લેવાની છે. તો આ રીતે કન્ટિન્યુ ચલાવતા જઈ તમે ડુંગળીને સાંતળશો એટલે એકથી દોઢ મિનિટમાં જ તમે જોઈ શકો છો આવી હલકો એવો ડુંગળીનો કલર બદલાઈ ગયો છે. તો હવે તેની અંદર એક તીખા મરચાંના ટુકડા એડ કરી દઈશું. ત્યારબાદ બે ઇંચ જેટલા આદુના ટુકડા અને આઠથી દસ જેટલી લસણની કળી એડ કરી દઈશું. હવે આપણે આ બધી જ વસ્તુને એકદમ સરસ એવી મિક્સ કરી મીડિયમ ટુ હાઈ સાઈડ ગેસની ફ્લેમ રાખી આપણે કૂક કરી લઈશું. તો આદુ મરચાં અને લસણ ઉમેર્યા બાદ એકાદ મિનિટ જેટલો સમય થઈ જાય ત્યારબાદ આપણે તેની અંદર છ થી સાત નંગ જેટલા કાજુ ઉમેરી બરાબર મિક્સ કરી આપણે તેને પણ સાતળી લઈશું અને એકાદ મિનિટ જેટલો સમય થઈ જાય ત્યારબાદ હવે આપણે તેની અંદર બે મીડિયમ સાઇઝના ટમેટાને આ રીતે મોટા મોટા કટ કરીને એડ કરી દઈશું. ત્યારબાદ તેની ઉપર થોડું એવું મીઠું એડ કરી દઈશું, જેથી આપણા ટમેટા છે તે ઝડપથી કૂક થઈ જાય. તો આ શાકની ગ્રેવી બનાવતી વખતે આપણે આ રીતે જો સાતથી આઠ નંગ જેટલા કાજુનો ઉપયોગ કરીશું તો તેનો ટેસ્ટ ગ્રેવીમાં એકદમ ક્રીમી જેવો આવશે, જે ખાવામાં ખૂબ જ સરસ લાગશે. એટલે કાજુ જરૂરથી એડ કરવા. તો હવે આ બધી જ વસ્તુને સતળાતા ત્રણથી ચાર મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો આપણી ગ્રેવીની બધી જ વસ્તુ એકદમ સરસ એવી સતળાઈ ગઈ છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ મિશ્રણને ઠંડુ થવા દઈશું.
તો આ બધી જ વસ્તુ એકદમ સરસ રીતે ઠંડી થઈ જાય ત્યારબાદ આપણે તેને એક મિક્સર જારમાં ઉમેરી દઈશું અને તેને એકદમ સ્મૂથ એવી આપણે તેની પેસ્ટ બનાવી લઈશું. ત્યારબાદ હવે આપણે આના આ જ પેનમાં એક ચમચી જેટલું આપણે બટર એડ કરી દઈશું અને ત્યારબાદ બટર બળી ન જાય એના માટે એક ચમચી જેટલું આપણે તેલ એડ કરી દઈશું. ત્યારબાદ આપણે જે બાફેલી મકાઈના દાણા રાખ્યા છે તેને નિતારીને આપણે આ બટરમાં એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. તો આ રીતે બટરમાં સાતળેલા મકાઈ દાણાનો ટેસ્ટ શાકમાં ખૂબ જ સરસ લાગે છે. તો અહીં આપણે આ મકાઈના દાણાને સાતળતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. જો તમે અહીં આ દાણા સાતળતી વખતે ગેસની ફ્લેમ હાઈ કરી દેશો તો આ દાણા છે તે એકદમ ચવડ બની જશે, જે ખાવામાં બિલકુલ સારા નહીં લાગે. તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. તો આ રીતે તમે કન્ટિન્યુ ચલાવતા જઈ માત્ર બેથી ત્રણ મિનિટ સુધી દાણાને રોસ્ટ કરશો એટલે તે એકદમ સરસ એવા બટરમાં શેકાઈ જશે. તો બેથી ત્રણ મિનિટ જેટલો સમય થઈ જાય ત્યારબાદ તમે જોઈ શકો છો આપણા મકાઈના દાણા બટરમાં એકદમ સરસ એવા સતળાઈ ગયા છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દાણાને સાઈડમાં રાખીશું અને હવે આપણે શાક બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે એક પેનમાં બે મોટા ચમચા જેટલું આપણે તેલ ગરમ કરવા માટે રાખી દઈશું અને તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેની અંદર આખા મસાલા એડ કરી દઈશું અને મસાલાને આપણે મીડિયમ ગેસની ફ્લેમ રાખી એકદમ સરસ એવા સાતળી લઈશું. તો જો આપણે આ શાક બનાવતી વખતે આ રીતે પહેલાં મસાલાને તેલમાં સાતળીશું તો તેની એકદમ સરસ એવી ફ્લેવર આપણા શાકમાં આવી જશે. તો આ શાક બનાવતી વખતે આપણે હંમેશા આ રીતે થોડું વધારે જ તેલ એડ કરવાનું છે, જેથી શાકનો ટેસ્ટ ખાવામાં ખૂબ જ સરસ લાગે. ત્યારબાદ અડધી ચમચી જેટલું આપણે જીરું એડ કરીશું અને થોડી એવી હિંગ એડ કરી દઈશું. ત્યારબાદ જે આપણે ગ્રેવી રેડી કરીને રાખી છે આપણે તેને ઉમેરી દઈશું અને એકદમ સરસ એવી મિક્સ કરી મીડિયમ ગેસની ફ્લેમ રાખી આપણે આ ગ્રેવીને ચારથી પાંચ મિનિટ સુધી કૂક કરી લઈશું. તો તમે જ્યારે પણ આ શાક બનાવો ત્યારે તમારે પહેલાં ડુંગળી, લસણ, ટમેટાને એકદમ સરસ રીતે સાતળીને ત્યારબાદ જ ગ્રેવી બનાવવાની છે, જેથી તેનું એકદમ ક્રીમી એવું ટેક્સચર આપણા શાકમાં આવશે અને આ ગ્રેવી છે તે મકાઈના દાણાને એકદમ સરસ એવી કોટ થઈ જશે, જે ખાવામાં ખૂબ જ સરસ એવી લાગશે. તો આપણે મિક્સર જારમાં થોડું પાણી એડ કરી આપણે તેને સાઈડમાં મૂકીશું, પછી આપણે તેને આગળ શાકમાં યુઝ કરીશું. તો ગ્રેવીને કૂક થતાં લગભગ બેથી ત્રણ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો તેની સાઈડમાંથી આ રીતે તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. તો હવે આપણે તેની અંદર બીજા બધા મસાલા કરી લઈશું. તો સૌપ્રથમ આપણે બે મોટી ચમચી જેટલું મેં કાશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે. તો આ શાકમાં બને ત્યાં સુધી કાશ્મીરી લાલ મરચાં પાવડરનો જ વધારે ઉપયોગ કરવાનો છે, જેથી શાકનો કલર એકદમ સરસ આવે. ત્યારબાદ તીખાશ માટે મેં અડધી ચમચી જેટલું તીખું લાલ મરચું લીધું છે. ત્યારબાદ અડધી ચમચી જેટલી હળદર ઉમેરી દઈશું અને અડધી ચમચી જેટલું આપણે શેકેલા જીરાનો પાવડર એડ કરી દઈશું. તો આ શાકમાં શેકેલા જીરાનો પાવડરનો ટેસ્ટ છે તે ખૂબ જ સરસ લાગે છે, એટલે જરૂરથી એડ કરવો.
તો હવે બધા જ મસાલા ઉમેર્યા બાદ એકદમ સરસ રીતે મિક્સ કરી આપણે સ્લો ગેસની ફ્લેમ રાખી એકાદ મિનિટ સુધી આ રીતે કન્ટિન્યુ ચલાવતા જઈ મસાલાને કૂક કરી લઈશું. તો આ રીતે આપણે ગ્રેવી સાથે મસાલાને સાતળવાથી આપણી ગ્રેવીમાં મસાલાનો એકદમ સરસ એવી ફ્લેવર આવી જશે. તો અહીં આપણે એકદમ સ્લો ગેસની ફ્લેમ રાખીને જ મસાલા સાતળવાના છે, નહીંતર તે તરત જ બળી જશે. તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. તો એકાદ મિનિટમાં જ તમે જોઈ શકો છો આપણા મસાલા છે તે એકદમ સરસ એવા સતલાઈ તેની સાઈડમાંથી આ રીતે તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. તો હવે આપણે તેની અંદર એક મીડિયમ સાઇઝના ટમેટાને આ રીતે ઝીણું ઝીણું કટ કરી આપણે તેની અંદર એડ કરી દઈશું. તો અહીં આપણે ગ્રેવી બનાવવામાં પણ ટમેટાનો ઉપયોગ કરેલો છે અને જો આપણે આ ટાઈમે આ રીતે ઝીણા કટ કરેલા ટમેટા એડ કરીશું તો તેનો ટેસ્ટ છે તે ખાવામાં ખૂબ જ સરસ એવો લાગશે અને આપણા શાકમાં તે દેખાવ પણ ખૂબ જ સરસ લાગશે. તો હવે ટમેટાના ભાગનું મીઠું એડ કરી બરાબર મિક્સ કરી લઈશું અને આપણે ઢાંકણ ઢાંકી મીડિયમ ગેસની ફ્લેમ રાખી આપણે બેથી ત્રણ મિનિટ સુધી કૂક કરી લઈશું, જેથી ટમેટા પણ એકદમ સરસ એવા સોફ્ટ થઈ જશે. તો બેથી ત્રણ મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો હવે આપણે ઢાંકણ ખોલી લઈશું. તો તમે જોઈ શકો છો આપણા ટમેટા પણ એકદમ સરસ એવા કૂક થઈ ગયા છે અને તેની સાઈડમાંથી આ રીતે તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. તો આ શાકની ગ્રેવીમાં આ રીતે જો આપણે ઝીણા કટ કરેલા ટમેટાનો ઉપયોગ કરીશું તો તેનું ટેક્સચર છે તે શાકમાં એકદમ દરદરી એવું આવશે, જે ખાવામાં ખૂબ જ સરસ લાગશે. તો હવે આપણે અગાઉ જે જારમાં પાણી એડ કરીને રાખ્યું હતું આપણે તે એડ કરી દઈશું અને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું અને એકાદ મિનિટ સુધી આપણે આ રીતે કન્ટિન્યુ ચલાવતા જઈ સાતળી લઈશું. અને એકાદ મિનિટ જેટલો સમય થઈ જાય ત્યારબાદ તમે જોઈ શકો છો આપણી ગ્રેવીમાંથી એકદમ સરસ એવું તેલ પણ છૂટી પડી ગયું છે અને આપણી ગ્રેવી એકદમ સરસ એવી કૂક પણ થઈ ગઈ છે. તો હવે આપણે જે બટરમાં સાતળેલા દાણા રાખ્યા છે આપણે તેને એડ કરી દઈશું અને એકદમ સરસ રીતે આપણે ગ્રેવી સાથે દાણાને મિક્સ કરી લઈશું. તો દાણા એડ કર્યા બાદ આપણે એકાદ મિનિટ સુધી આ જ રીતે કન્ટિન્યુ ચલાવતા જઈ મીડિયમ ગેસની ફ્લેમ રાખી આપણે દાણાને ગ્રેવી સાથે સાતળી લઈશું. તો એકાદ મિનિટ જેટલો સમય થઈ જાય ત્યારબાદ હવે આપણે તેની અંદર એક ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું અને એકદમ સરસ એવું મિક્સ કરી લઈશું. તો અહીં મને થોડા વધારે પાણીની જરૂર લાગે છે તો હું તેની અંદર અડધા ગ્લાસ જેટલું થોડું વધારે પાણી એડ કરી દઈશ. ત્યારબાદ શાકને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું અને ઢાંકણ ઢાંકીને મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર આપણે ચારથી પાંચ મિનિટ સુધી શાકને કૂક કરી લઈશું, જેથી આપણું શાકની ગ્રેવી પણ એકદમ ઘટ્ટ થઈ જાય અને મકાઈના દાણા પણ એકદમ સરસ એવા સોફ્ટ થઈ જાય. તો શાકને કૂક થતાં ચારથી પાંચ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો આપણા શાકમાંથી તેલ બધું જ ઉપર આવી ગયું છે અને ગ્રેવી પણ એકદમ સરસ એવી ઘટ્ટ થઈ આપણા મકાઈના દાણાને કોટ કરી લીધો છે. મીન્સ કે આપણું શાક એકદમ સરસ એવું કૂક થઈ ગયું છે. હવે તેની અંદર એક ચમચી જેટલો આપણે કિચન કિંગ મસાલો ઉમેરી દઈશું અને ઝીણા કાપેલા ફ્રેશ ધાણા એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું.
તો આ શાકમાં આપણે થોડો ગરમ મસાલો વધારે જ એડ કરવાનો છે, જેથી તેનો ટેસ્ટ એકદમ પંજાબી ઢાબા સ્ટાઇલ જ આવશે. તો તમે જોઈ શકો છો, આપણું આ એકદમ જ ટેસ્ટી એવું ગરમા ગરમ ચટાકેદાર લીલી મકાઈનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો અત્યારે મકાઈ માર્કેટમાં ખૂબ જ સારા એવા પ્રમાણમાં મળતી હોય છે, તો તમે પણ આ શાક એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો હવે આપણે આ ગરમા ગરમ શાક સાથે ખાવાની ખૂબ જ મજા આવે તેવા આપણે અહીં લચ્છા પરાઠા બનાવીને તૈયાર કરી લઈશું. તો આ શાક સાથે લચ્છા પરાઠા ખાવાની ખૂબ જ મજા આવે છે. તો તમે જોઈ શકો છો, મેં અહીં લચ્છા પરાઠા પણ બનાવીને તૈયાર કરી લીધા છે. તો હવે આપણે આ ગરમા ગરમ શાકને પરાઠા સાથે સર્વ કરી દઈશું. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું, ઘરમાં બધાને ખૂબ જ ભાવે તેવું આપણું આ એકદમ ચટાકેદાર, તીખું અને ચટપટું આપણું આ શાક બનીને તૈયાર થઈ ગયું છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આ શાક ખરેખર ખાવામાં ખૂબ જ સરસ બન્યું છે, તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે તમને આ શાક કેવું લાગ્યું. Thanks for watching.